નમસ્કાર ખેડૂત મિત્રો, એક અગિયાર બે હજાર પચીસથી જે ટેકાના ભાવે ખરીદી શરૂ થવાની હતી એ બાબતે શું સમાચાર છે, ખેતી નિયામક શ્રી શ્રીનો શું પત્ર છે એ જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. ખેતી નિયામક શ્રીની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનો એકત્રીસ દસ બે હજાર પચીસનો આ પત્ર છે, જે કલેક્ટર તેમ તેમજ અધ્યક્ષ શ્રી, જિલ્લા કક્ષા મોનિટરિંગ કમિટી, પીએસએસ ટેકાના ભાવે ખરીદી તેમને લખેલો છે. ખરીફ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી બાબત, જેની અંદર શું કહ્યું છે કે એક અગિયાર બે હજાર પચીસથી શરૂ કરવા તેમજ પ્રાથમિક પૂર્વ તૈયારીઓ કરવા માટે સૂચનાઓ આપવામાં આવેલી હતી ખરીદી માટેની. હાલ રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં કમોસમી વરસાદની પરિસ્થિતિ ઊભી થયેલ છે, તેમજ રાજ્યના ઘણા જિલ્લાઓમાં સામાન્યથી ભારે વરસાદ પણ પડેલ છે. આથી રાજ્યમાં હાલ વરસાદથી ઊભી થયેલ પરિસ્થિતિ અને સંજોગોને ધ્યાને લેતા ટેકાના ભાવની ખરીદીની પ્રક્રિયા એક અગિયાર બે હજાર પચીસથી શરૂ થવાનું આયોજન હાલ મોકૂફ રાખવામાં આવેલ છે. વધુમાં જણાવ્યું છે કે આ ટેકાના ભાવની ખરીદી શરૂ કરવાની તારીખ અને આ અંગેની અન્ય વિગતવાર સૂચનાઓ હવે પછીથી જાહેર કરવામાં આવશે, જે ધ્યાને લઈ ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા માટે આગળની કાર્યવાહી હાથ ધરવાની રહેશે એવું જણાવવામાં આવ્યું છે. તેમજ ન્યૂઝપેપરમાં પણ આ બાબતે આવેલું છે કે રાજ્યમાં વરસાદની પરિસ્થિતિને કારણે ટેકાના ભાવે ખરીદી પાકોની ખરીદી હાલ પ્રક્રિયા મોકૂફ. એ જ રીતે દિવ્ય ભાસ્કરની અંદર પણ આ બાબતે સમાચાર આવેલ છે. તો આ હતી અપડેટ, જે ઓફિસિયલ અપડેટ છે. તો અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી નવી અપડેટ તમને મળતી રહે. Thank you, આભાર.